મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલ પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબો ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરીને નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે.
મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા સુરત આવેલા પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબો ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. 48 વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન 15 દિવસ પછી થવાનું છે. પિતા પુત્રની લાખોની સારવાર નવી સિવિલમાં વિનામૂલ્યે કરવામાં આવી હતી. સિવિલના બિછાને પર સૂતેલા જ્ઞાનેશ્વર પરદેશીની નવી સિવિલ હોસ્પિટલમાં સફેદ કપડામાં ભગવાનના દર્શન થયા એમ જણાવતા એમણે કહ્યું હતું કે હું ગામમાં છૂટક ખેત મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવું છું. પરિવારમાં 3 દીકરા અને પત્ની સાથે રહીએ છીએ. પેટે પાટા બાંધીને પણ દીકરાને ભણાવીએ છીએ. હું ઝાડ પરથી પડી ગયો હતો. કમર અને હાથના કાંડાના હાડકામાં ગંભીર રીતે વાગ્યો હતો. કમરની બીમારી સાથે દીકરાના ઘૂંટણની તકલીફ જોઈ શકાતી નહોતી, પણ કરીએ તો શું કરીએ? એવામાં ગામના પૂર્વ સરપંચ અને સામાજિક સેવા સાથે સંકળાયેલા ભાવિની રામચંદ્ર પાટીલે સારવાર માટે સુરત નવી સિવિલનો માર્ગ બતાવ્યો હતો. વિશ્વાસ સાથે કહ્યું હતું કે અહીંયા તમને તમામ પ્રકારની સારવાર મળી રહેશે, તમે સાવ સાજા થઈને ઘરે આવશો. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના મોહાડી ગામના જ્ઞાનેશ્વરભાઈએ કહ્યું હતું કે 3 દીકરામાં સાહિલ સૌથી નાનો દીકરો છે. 14 વર્ષનો સાહિલ 8મા ધોરણમાં ભણે છે. 2 વર્ષ પહેલા પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યો હતો. ઢાંકણી પાછળના ભાગે ખસી ગઈ હતી અને જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલ ચાલી શકતો નહોતો. ચાલતા ચાલતા પડી જવાતું એટલે કે વિચાર આવતા આમની આખી જિંદગી બીજા સહારે જીવન જીવવું પડશે. મને સ્પાઇનની તકલીફ હોવાથી બેસી કે કામ કરી નહોતો શકતો, એટલે સારવાર અર્થે સુરત નવી સિવિલમાં આવવાનું થયું હતું, એટલે સાહિલ પણ સાથે આવ્યો હતો. વધુમાં પરદેશીએ કહ્યું હતું કે સિવિલમાં મારી તપાસ કરતા તબીબોએ દીકરાને જોઈને પૂછ્યું કે આમને શું થયું છે, તો દીકરાની પગ તપાસ કરતા જાણવા મળ્યું તમારી સારવાર સાથે સાહિલના જમણા પગના ઘૂંટણની ઢાંકણીનું ઓપરેશન કરવું પડશે, તે પણ પગભર ચાલતો થશે તેવો સફળ પ્રયાસ કરીએ. મને સિવિલના તબીબો પર વિશ્વાસ હતો કે જે પણ કરશે તે સારું જ કરશે. અંતે શુક્રવારે 4 કલાક ઓપરેશન કરી સ્ક્રૂ બેસાડીને ઢાંકણીને મૂળ જગ્યા બેસાડવામાં મોટી સફળતા મળી છે. મારા પરિવાર આધાર આ નવી સિવિલના તબીબો બન્યા છે. મારું પણ 15 દિવસ પછી સ્પાઇનનું ઓપરેશન થવાનું છે. નોંધનીય છે કે સાહિલને રમતા રમતા 2 વર્ષ પહેલા જમણા પગના ઘૂંટણમાં વાગ્યો હતો. સમય જતાં જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હતો.
તેમજ ઘૂંટણથી પગ ત્રાસો થઈ ગયો હોવાથી ચાલી શકતો નહોતો. થોડું ચાલે એટલે પડી જવાતું હતું અને અસહ્ય દુખાવો થતો હતો. આ પ્રકારની બીમારી 1 લાખ વ્યક્તિઓમાં 2-5 કેસમાં જોવા મળે છે. આ સર્જરી પ્રાઇવેટમાં 1.5થી 2 લાખ કે 5 લાખ રૂપિયાનો સુધીનો ખર્ચ થાય છે, જે નવી હોસ્પિટલમાં વિનામૂલ્યે થઈ છે. સામાજિક સેવાભાવી ભાવિની રામચંદ્ર પાટીલે ગામમાં જરૂરિયાતમંદને આર્થિક તેમજ રક્તની સહાય કરે છે. આ સાથે કેન્સરના દર્દીઓની સેવા કરે છે. નવી સિવિલ સાથે સંકલનમાં રહીને દર્દીઓને મદદરૂપ થાય છે.
હા, એને જમણા પગની ઢાંકણી જે આવે એ 2.5-3 વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી.
જી, બાળકની ઉંમર કેટલી હતી અને એને કેવી રીતની પ્રોબ્લેમ હતી?
હા, બાળકની ઉંમર 14 વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો.
એને જન્મથી જ આ પ્રોબ્લેમ કે?
આ પ્રોબ્લેમ એને 3 વર્ષ પહેલાં ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ.
કેટલા સમય સર્જરીમાં થાય?
આ સર્જરીમાં 1.5થી 2 કલાક જેટલો સમય લાગ્યો અને તૈયારીમાં બીજો અડધો કલાક, એટલે ટોટલ 2.5થી 3 કલાકની પ્રોસિજર થઈ.
અને જે પ્રાઇવેટમાં હોય તો એનો કેટલો ખર્ચ થઈ શકે?
પ્રાઇવેટમાં લગભગ 2થી 3 લાખનો ખર્ચો થાય આ સર્જરીમાં. આમાં આપણે ત્રણ ચાર પ્રોસિજર સાથે કરી છે, એટલે આમાં 3થી 4 લાખનો ખર્ચો પ્રાઇવેટમાં થતો હોય છે.
જી, એના જે માતા પિતા છે એ લોકો કેવી એમની પરિસ્થિતિ છે, કેવી કન્ડિશન છે?
હા, એમના માતા પિતા ઘણી ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે અને બહાર આ સર્જરી નહીં અફોર્ડ કરી શકે, એટલે એમના માટે અહીંયા વરદાનરૂપ સર્જરી થઈ હોય એવું આપણે કહી શકીએ.